લોહે લોહે ફેર હોય, લોહી બધાનું હરખું ના હોય. હગાવાલા તો બધાને હોય, પણ આપણા મામા જેવું કોઈ ના હોય. કા બેન?
હા તો મોહાર મારું હોનાનું ને મામા મારા ભગવાન, નાનીમાં હેતનો દરિયો, આવા મોજના દરિયામાં રહેવાની કોને મજા ન આવે?
હાય રે, આ થેલા કા ભરો? બારગામ જાવું?
હા જસુ માસી, મારા મામા ને મારા મામીનો ફોન આવ્યો હતો કે હાતમ આઠમ આવી ગઈ તો તમે કેમ આવ્યા નહીં, કેમ મોડું થઈ ગયું ભાણેજ? ઈ કે તમે નહીં આવો ને તો કે અમે તેડવા આવીએ અહીંયા, એટલે મામાની હાતમ કરવા જઈએ હે.
હા.
ઓહો, તો તો હું એકલી હું કરી? આરતીબેન રાજકોટનો મેળો કરવા વયા ગયા.
હે?
હા તો.
પણ મારા માસા તો હોય ને.
હા.
હવે તમારા માસા તો જુગારમાં આવી ગયા, એને પોલીસ વાળા પકડી ગયા અને ઈ તો હવે ક્યારે છૂટે એની શું ખબર પડે?
હાય રે, હે?
હા તો. હે ભૂમિબેન, તમારા મામાના ઘરે હું તમારા ભેગી આવું?
અમારી આગળ તમારા પૈસા નથી હો દેવાના.
હા, તમારી આગળ પૈસા હોય તો હાલો.
મારી પાસે પૈસા હે, એની ઉપાધિ ના કરો. હું મારા પૈસા વાપરી અને તમારે ઉછીના જોતા હે ને તો હું તમને ઉછીના પૈસા એ દઈ.
હા તો વાંધો નહીં, પૈસા તમારી પાસે હોય તો હે ને અમે કાલે જવાના હઈ, આ થેલા બેલા ભરી લઈ ગયા, કાલે તમે રોડે આવી જાજો.
હા હા, તો હું હે ને તૈયાર થઈ જાય, તૈયાર થઈ અને રોડે આવી જાય.
હા હા.
હા હો ને, પાછા ટાઈમે આવજો.
હા હા હા, ઈ તો હું વહેલી જ આવી જાય.
હા, 8 વાગ્યાની બસ છે.
હા હા.
આ જસુ માસી આવી ગયા, જો આપણી વાટ જોઈને જ બેઠા હે.
જસુ માસી તો જો, ગામડાના માણસો તો જેવા હોય એવા વર્તાય. અહીંયા છાસના શીશા લઈને બેઠા હે.
એ જસુ માસી હાલો હવે. આ છાસના શીશા કાં લઈ આવ્યા?
અરે સિટીમાં આપણે જાવું ને ત્યાં છાસ હોય નહીં અને મને છાસ વિના મેળ ન આવે.
હવે તમારે જોઈએ ને એટલી છાસ હોય અહીંયા જસુ માસી, તમે તો અમને અહીંયા ભૂંડા લગાડો.
હાલી હવે આ થેલામાં રાખી દ્યો. આપણે આ ફોર વ્હીલમાં ગાડીમાં જવાનું હે.
હા જસુ માસી, મારા મામાએ હે ને ફોર વ્હીલ મોકલી, ઈ કે ભાણેજી કે હે ને, ઈ કે હાતમ આઠમમાં ઈ કે બસમાં ધક્કા ખાતા ખાતા આવે ને ઈ કે ઈ મજા જ ન આવે, ઈ કે ભાણેજ હાટું ફોર વ્હીલ મોકલી, એમાં વયા હોય એટલે આમાં જવાનું હે.
હા
હા, તો તો મારે એને ટિકિટ નો ખર્ચો એ નહીં.
હા હાલો હાલો હવે બેસી જાઓ પછી હવે.
હા હા, આમ જો ને તું જાને મને ચેવડો ને વેફર ને એવું લઈ આવી દે ને. આજે હે ને મારે આઠમનો ઉપવાસ છે, તે ઘરમાં ઘરેથી નીકળીને તે ઉતાવળમાં ને ઉતાવળમાં ખાલી એક કરહિયો એક દૂધ પીને જ નીકળી ગઈ.
હા, લાવો પૈસા લઈ આવી દઉં.
હા હા, લઈ આવી દે હાલે.
હા, લાવો લઈ આવું.
છ હાથ પડીકા લઈ આવજે, વેફર ના ને ફરાળી ચેવડો ને હો બધુંય.
હા હા.
આવતા રહ્યો. હે જસુ માસી, તમે તો કોઈ દી કઈ વ્રત રહ્યો નહીં ને આજે કેમ આઠમ રહ્યા?
અરે ભૂમિબેન, હવે હું ગઈઢી થઈ ગઈ બરાબર, તો મેં કીધું કે ભક્તિભાવ કરું ને તો મારી આગલી પેઢી સુધરી જાય, એટલે હું આઠમ રહી.
આલ્યો આ ભાત.
હા હા, લઈ આવી ને બધો ચેવડો ને વેફર ને.
હા.
આ સુધરે તો પેઢી સુધરે ને. એ જસુ માસી, બહાર કોથરી નો નખાય, વાહે કોકને લાગે તો આપણી હારે બાત થયે.
તો
હવે બહાર નો નાખતા, કોથરી અહીંયા ભેગી કરજો હો.
હા, અહીંયા ભેગી કરી.
હા.
કૂતરાવાળા જતા હોય તેને મોઢામાં ન ઉડે.
તો
મને ખબર ન હોય ને, હું ગાડીમાં આમ જાતી ના હોય એટલે.
અહીંયા ભેગી કરજો હવે બધી.
હા હા હા.
આપણી હારે બાંધે.
અલી રાખતા આવો.
જો તો બેન, કોઈ દી જોયું ના હોય એમ ખાય છે.
સાચી વાત છે હો, આ તો જસુ માસી હદ કરી.
ભૂમિબેન, પાણી આપો.
હા લ્યો.
હા, હવે સારું લાગ્યું હો.
હારું તો.
હવે તો લાગ્યું હારું.
હા હા.
ભૂમિબેન, હું શું કહું, તમારા નાની માને ફોન કરી દ્યો કે જસુમાસી હે ને આઠમ રિયા, મને ઉપવાસ છે, એને તો બિચારાઓને ખબર ના હોય ને, તમે ફોન કરી દ્યો ને તો એ ફરાળ બનાવી રાખે.
કેમ?
હા, સાચી વાત છે બેન, વધારે જ બનાવવાનું કે જે ઉપવાસમાં ઉપાડ વધારે હે.
હા, કહી દઈ.
હા, કહી દ્યો.
ડ્રાઈવરને તો ચા પીતા બહુ વાર લાગી.
સાચી વાત છે હો. એ ક્યાં જાવ હો? બાર પોરબંદર ન થયું હજી?
હા.
અરે કેળા લેવા જાવ હો, આજે મારે ઉપવાસ છે ને એટલે.
પાછી ભૂખ લાગી ગઈ?
હા તો લે, ઉપવાસ હોય એટલે તો ખાવા જોઈએ જ ને.
એ ભાઈ, કેળા આપો ને. 6 આપી દેજો. ના ના ના, જબલાની જરૂર નથી, મારે ખાવા જ છે. હા, મારે આજે આઠમનો ઉપવાસ છે.
એટલે સારું લાગે. આને હે ને અહીંયા ભેગા લઈ આવવાની જ નહોતી જરૂર.
હાવ સાચી વાત છે, જોતો ઈ ખાધે રાખે હે. આપણા મામાના ઘરે હે ને આપણે ભૂંડા લગાડ હે.
હાવ સાચી વાત છે.
બેન, જોતો ખરી, હજી ખાતા બંધ નથી થતા. બધા એની સામું જોવે હે ને દાંત કાઢે હે.
ખાવા દે, બીજું હું હવે. હાલ આપણે ગાડીમાં બેસી જઈએ.
હા, સાચી વાત છે.
કરવું ઈ કરે.
એ સાલું આમાં નાખી દેજો ડસ્ટબિનમાં.
આ તો જો.
એ જસુ માસી, હાલો, મારા મામાનું ઘર આવી ગયું.
હે?
હા, ઊભા થાવ.
હા, હાલો હાલો હાલો.
બા.
એ બા.
એ આવો આવો આવો, મારી દીકરીઓ આવ્યું. કેમ છે?
બસ મજા હે હો.
હારું હારું હારું.
કેમ છે બા?
લે વાહ વાહ, મારી દીકરીઓ આવી ગયું.
હા, બસ સારું હો.
કેમ છે? હારું છે ને? હા
હા હા.
હા,
બસ. જસુબેન, તમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બસ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મામા ને મામી ને ક્યાં બધાય?
ઈ ગામમાં ગયા, થોડું કામ છે તે હમણાં આવશે.
ઠીક ઠીક.
ઠીક ઠીક, બેહો બેહો.
બા, તમને કોક બોલાવતું લાગે, અવાજ આવે.
હે, તો હું જાઉં.
હા હા. બેન, એને મામા મામી આવે ને એટલી વાર હે એટલે મેળામાં જાવું હે હો, અને ચકડોળમાં અને
હવે તમે વાતો પછી કરજો. આપણે આજ સવારે વહેલાના નીકળ્યા ને મારે આઠમનો ઉપવાસ છે. હવે તમારા નાની માને વાત કરો ને તો હું ફરાળ કરી લઉં, ભૂખ લાગી.
હા હા, પણ જસુ માસી હજી તો આપણે આવ્યા હઈએ.
પણ ભૂખ તો હવે તો લાગે ને, સવારે વહેલા નથી નીકળી ગયા આપણે. આ તે મને ફોન નતો કર્યો કે આવવાના છીએ, મેં ફરાર કરી રાખ્યું.
હા, જો મેં કીધું તું નાની માને, લ્યો ખાઈ લ્યો.
ખાવા માંડો.
તમારે?
અમારે તો અમે આઠમ નથી રહ્યા, તમે રહ્યા ને એટલે.
હા હા,
અમે મામા મામી આવે પછી ખાહું.
ઠીક.
તમે ખાઈ લ્યો, ફરાર કરી લ્યો અને હું હમણાં આવું હો. હા હા. હવે તમારે તમારી નાની માની હારે વાતું કરવી હોય ને જાવું હોય તો જાજો હો. ગુલાબ જાંબુ પણ બહુ મસ્ત બનાવ્યા હો. કોને બનાવ્યા?
માર મામીએ.
હે?
હા.
ખાવાનું બહુ સારું બનાવ્યો. હલવો ટોપ છે.
પાણીનું કે.
હવે તમે ખાઓ, હું તમારા હાટું પાણી ભરી આવું હો.
હા હા.
ખાઈ ગયા? તમે તો પણ 5G ની સ્પીડ બોલાવી હો બાકી.
પણ ભૂખ જ એટલી લાગી હતી. ભૂમિબેન, હવે હું હો.
હા હા, હું હવે તો હું જ પડે ને.
હા હા. ભૂમિબેન, મને અહીંયા જરાક છાતીમાં દુખે. આ ગુલાબ જાંબુ ખાધા ને એ અહીંયા ગળામાં હલવાઈ ગયા હોય ને એવું લાગે.
પણ તમે જસુ માસી ખાય કેટલું ગયા એટલે તમને અહોક ઉપડી ગયું હે. હવે એક કામ કરો, તમે ઘડીક વાર હુઈ જાવ એટલે હરખું થઈ જાહે.
હુઈ જાવ.
એ ભૂમિબેન, એ ભૂમિબેન,
હું થાય?
મને તો વધી ગયું હો બહુ.
આ પણ ખાખા જ કરે હે એટલે તો આવું થાય જ ને.
ખાતા બંધ જ નથી થાતા.
અરે મને અહીંયા ગળામાં હે ને ડુસુરો હલવાઈ ગયો એવું લાગે હે.
આપણે હાથમ આઠમ કરવા આવ્યા કે આની સેવા કરવા આવ્યા ઈ જ ખબર નથી પડતી.
તમારા મામા મામી તમારા બાને ને બોલાવી લ્યો, મને બહુ વધી ગયું એવું લાગે હો મને.
જા બેન, બાને બોલાઈ આવ.
હા.
શું થયું? અરે બા, મને છાતીમાં ગભરામણ બહુ થાય છે. તમારા ઘરમાં કેળા હોય તો દ્યો ને, તો હું ખાવ ને તો મારે બધું આ ડુસુરો હેઠો બેહી જાય.
હજી આટલું ખાધું તો હજી એને ખાવું જ છે.
પાછળ લઈ જવાને, દવાખાનું છે શેરીમાં.
હા, સાચી વાત છે.
દવાખાને લઈ જાઓ.
હાલ બેન, આને લઈ જાય.
હા હા, અમે બે બેનું લઈ જઈએ તો.
જાઓ જાઓ, લઈ જાવ છો.
હાલો જસુ માસી.
ઊભા થાવ.
No, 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 no.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આને હેને જોવો તો મજા નથી, છાતીમાં દુખે હે અને ગભરામણ થાય હે.
બેહો. ઓહો, આને તો ઇમરજન્સી છે, અહીંયા હુવડાવો ખાટલે.
હાલો હાલો.
હાલો હાલો હાલો.
મોઢું ખોલો જોઈ, જીભ બહાર કાઢો જરાક. હમ હમ આને ખાધું તો હું?
અરે ડોક્ટર સાહેબ, આને ખાવામાં કઈ બાકી જ નથી રાખ્યું. હવારમાં એક હેને દૂધનો કરવ્યો પી ગયા, 7-8 કેળા ખાઈ ગયા, 5-6 તો હેને ચેવડાની કોથળીઓ ખાઈ ગયા ને ઈ ઉપરાંત ફરાળમાં ગુલાબ જાંબુ, દૂધીનો હલવો.
ફરાળમાં જેટલું ખવાય ને એટલું લગભગ બધું ખાઈ ગયા હે.
હા.
આની ઓજરી ભરાઈ ગઈ છે.
હે, હું વાત કરો હો? આની ઓજરી ફાટી ગઈ?
અરે ફાટી નથી ગઈ, ઓજરી ભરાઈ ગઈ, એટલું ખાધું તો.
હવે
હવે તમારે ઓપરેશન કરાવવું પડશે.
હું કામ ઓપરેશન કરાવું? મને તો કઈ નથી થતું.
હા હા.
અરે તમારું ઓપરેશન નહીં, આનું ઓપરેશન કરાવવું પડશે તમારા પેશન્ટનું.
પણ મને ક્યાં ઓપરેશન કરતા આવડે હે? હું થોડી ઓપરેશન કરું?
અરે તમારે ઓપરેશન કરવાનું નથી, ઓપરેશન તો મારે કરવાનું છે, પણ તમારે પરમિશન આપવી પડે ત્યારે આનું ઓપરેશન હું કરું ને.
હા હા, પરમિશન પરમિશન, જી કરવું એ કરો.
ડોક્ટર સાહેબ, આની હેને ઓપરેશન કરવાની જરૂર જ નથી, ખાઈ બહુ ગયા હે, ખાવાનું પચી જાય ને એની દવા આપી દ્યો ને એટલે સારું થઈ જાય.
Yes yes, my mistake, my mistake. આ બેબી બહુ સ્માર્ટ છે, આ તો મારા મગજમાં જ ના આવ્યું. હાલો હવે હું તમને છે ને પચવાની ગોળી આપી દઉં.
હા હા, હાલો હાલો જસુ
હાલો
તમે ઊભા રહો.
માસી ઊભા થાવ.
હાલો, તમે ત્યાં પેશન્ટને લઈને આવો હવે. હો
હા હા
હા હા.
અલી, આ 10 ગોળી છે ને, આને પી જાઓ.
10 ગોળી?
હવે આટલું ખાઈ ગયા હે તો 10 ગોળી તો ભાવી જ પડે ને, જેટલું ખાઈ એ પ્રમાણમાં ગોળી હોય. પાણીની જરૂર ના પડી, આમને થઈ ગયું. સારું,
હાલો જસુ માસી.
હા, હાલો હાલો.
હવે મારી ફી તો આપતા જાઓ.
કેટલા આપવાના?
1000 રૂપિયા.
ઓહો હો, 1000 રૂપિયા 10 ગોળી એટલે એક ગોળીના 100 રૂપિયા.
હવે ઓપરેશન કરાવ્યું હોત તો 10-12 હજાર રૂપિયા થાત.
બહુ થયા.
સારું કયો, 1000માં જ પતી ગયું.
હા હા, ઈ વાત સાચી હે, આપી દ્યો.
હા
આમાં જસુ માસી હે ને લાગના હે, ખાઈએ કેટલું ગયા તા, દઈ દ્યો પૈસા.
હા,
મારી પાસે 500 જ છે હો. 500 તમે દ્યો.
હા હાલ્યો 500 રૂપિયા થઈ ગયા ને?
હા,
હા હાલો હવે.
ડોક્ટર સાહેબ, હવે મારે શું ખાવાનું?
હવે 3 દિવસ સુધી તમારે કંઈ ખાવાનું જ નથી. એક મોસંબીનો જ્યુસ પીજો, એ સિવાય 3 દિવસ સુધી કંઈ નહીં.
આટલું ખાઈ ગયા હે તો હજી ખાવાનું જ પૂછે હે. હાલો હવે.
આપણે મુસંબી લેતા જઈએ.
તમારે કેટલું ખાવું હે? હાલો હવે.
હાથમ આઠમ કરવા આવ્યા કે આની સેવા કરવા આવ્યા ઈ જ ખબર નથી પડતી.